નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 2/7/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ત્રીજી તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આજે સવારે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના અમુક વિસ્તારો, ભાણવડ, પોરબંદરના છૂટાછવાયા વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ કુતિયાણા, કદાચ, જુનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, તો બાબરા, ગઢડા, જસદણ, ગોંડલના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા અને પાલનપુરના અમુક વિસ્તારો, તો આ ઉપરાંત સિદ્ધપુરના વિસ્તારો, પાટણ, રોડા, રાધનપુરના વિસ્તારો, સંતરામપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેમદાવાદ, માણસા, પ્રાંતિજ, મોડાસા અને હિંમતનગરના વિસ્તારો, તો વડનગર, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુરના વિસ્તારો, ચાણસ્મા, હારીજ, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાજવીજ અને કડાકા ભડાકા પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કરજણ, શિનોર, જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ આજુબાજુના વિસ્તારો, દસાડા, કડી, ગાંધીનગરના વિસ્તારો, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર, તારાપુર, બોરસદ, ખંભાત અને આણંદના વિસ્તારો, તો ડાકોરના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાજવીજ, કડાકા ભડાકા પણ જોવા મળવાના છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, નવસારી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, કોસંબા, વાંકલ, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે બપોરે 12 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાળિયા, ભાણવડ, શિશલી, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જૂનાગઢ, કેશોદ, વિસાવદર, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરા, ધારી, કુંડલા અને અમરેલીના વિસ્તારો, તો બાબરા, જસદણ, ગઢડા અને ગોંડલના વિસ્તારો, તો બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે આજે બપોરના સમયે ખાસ કરીને ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ હળવદ, ધ્રાંગધ્રા, મોરબી, વાંકાનેર, સાવડી આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગરના કોઈક વિસ્તારો, કુડા, હળવદ, નવલખીના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાજવીજ અને કડાકા ભડાકાનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે બપોરના સમયે ડીસા, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુર, સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, સાંતલપુર, રોડા, પાટણ, ચાણસ્મા અને હારીજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસાના વિસ્તારો ઉપરાંત પાટણના વિસ્તારોના અમુક વિસ્તારો, સિદ્ધપુર, પાટસણ, દિયોદર, સુઈગામના અમુક વિસ્તારો, થરાદના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ સાથે ગાજવીજ, કડાકા ભડાકાનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, છોટાઉદેપુર, ગોધરા, બાલાસિનોર, કપડવંજ, લુણાવાડા અને બાયડના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, કડીના બધા વિસ્તારો, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોરના અમુક વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ સાથે ગાજવીજ, કડાકા ભડાકાનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, નવસારી, સુરત, વ્યારાના વિસ્તારો, તો આ ઉપરાંત કોસંબા, વાંકલ, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, આજે બપોરે 3 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને આજે બપોરના સમયે રાપર, ગાંધીધામ, નલિયા, માંડવીના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, લાલપુરના છૂટાછવાયા વિસ્તારો, ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, જેતપુર, ઉપલેટા, જૂનાગઢ અને વિસાવદરના કોઈક વિસ્તારો, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉનાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરા, અમરેલી, બાબરા આજુબાજુના વિસ્તારો, ગઢડા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લીંબડી અને સુરેન્દ્રનગર, ચોટીલા, થાન, વાંકાનેર આજુબાજુના વિસ્તારો, સાવડી, મોરબી આજુબાજુના વિસ્તારો, નવલખી અને માલીવાના વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા અને કુડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે બપોરે 3 વાગ્યાની આસપાસ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે બપોરે 3 વાગ્યાની આસપાસ ધાનેરા, થરાદ, સુઈગામ આજુબાજુના વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા, પાલનપુરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, રોડા અને રાધનપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસા, પ્રાંતિજ, માણસા, હિંમતનગર, મહેસાણા, મોઢેરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાટસણ આજુબાજુના વિસ્તારો, ડીસાના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુરના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ સાથે ગાજવીજ, કડાકા ભડાકાનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, ધોળકા, આણંદ, તારાપુર, બોરસદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાયડ, ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, કડી, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, મહેમદાવાદ, નળ સરોવર, ધોળકા, ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદના વિસ્તારો ઉપરાંત ગોધરા, પીપલોદ, બાલાસિનોર, કપડવંજ અને લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ સાથે ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, આ ઉપરાંત નવસારી, વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને માત્ર રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને આજે રાત્રે નહિવત વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે અંબાજી, ડીસા, પાલનપુર, ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, રાધનપુર, સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં ખાસ કરીને રોડા, પાટણ, રાધનપુર આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, સુઈગામ, દિયોદરના વિસ્તારો, થરાદ, ડીસા અને ભાટસણ આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ સાથે ગાજવીજ, કડાકા ભડાકાનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, કડી, દસાડા, વિરમગામના અમુક વિસ્તારો, અમદાવાદ, મહેમદાવાદ, નળ સરોવર, ધોળકા, કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાયડના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણમાં બોરસદ, ખંભાત, વડોદરા, જંબુસરના વિસ્તારો ઉપરાંત શિનોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે બારડોલી, વ્યારાના છૂટાછવાયા વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા અને ભરૂચના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 3 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને સાવડી, વાંકાનેર, ધ્રોલ, રાજકોટ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ ભાણવડ, શીશલી, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ, જેતપુર અને ઉપલેટાના છૂટાછવાયા વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ અને વિસાવદરના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજા, ખડસલિયા, ભાવનગરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરાના છૂટાછવાયા વિસ્તારો, જસદણ, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ લીંબડી અને સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રાના વિસ્તારો, માલીવાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, થરાદ, સુઈગામ આજુબાજુના વિસ્તારો, ધાનેરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુરના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, અમદાવાદ, વિરમગામ, દસાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તો આ બાજુ કપડવંજ, ડાકોરના અમુક વિસ્તારો, દાહોદ, ઝાલોદ, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના છૂટાછવાયા વિસ્તારો, લુણાવાડાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોડેલી, ક્વાંટ, છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરા, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, વ્યારા અને બારડોલી, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.